આંતરરાષ્ટ્રીય અગિયારમા યોગ દિનની લાઠી તાલુકા શાળા નંબર એક ખાતે વહીવટી તંત્ર દ્વારા ઉજવણી કરવામાં આવી. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા યોગ દિવસની ઉજવણીના માધ્યમથી દરેક વ્યક્તિના માનસમાં જોડવા કટિબદ્ધ. લાઠી મદદનીશ કલેક્ટર શ્રી નીરવ બ્રહ્મભટ્ટ અને સાંસદ ભરતભાઈ સુતરિયા રહ્યા ઉપસ્થિત. લાઠી વહીવટીતંત્ર એવું મામલતદાર શ્રી દ્વારા દર વર્ષે રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા આંતરરાષ્ટ્રીય અગિયારમા યોગ દિવસની ઉજવણીમાં લાઠી મામલતદાર કચેરી, પાલિકા કચેરી, શિક્ષણ સાથે સંકળાયેલા તમામ કર્મચારી ગણ તેમજ શહેરના મહાનુભાવો બહોળી સંખ્યામાં જોડાયા હતા. યોગ દિવસનું સમગ્ર સંચાલન યોગ ટ્રેનર તન્મયભાઈ દ્વારા કરવામાં આવેલ હતું, જેમાં વિવિધ પ્રકારના યોગાસનો અંગે માહિતી અને માર્ગદર્શન આપી શરીરને સ્વસ્થ અને તંદુરસ્ત રાખવા માટે ખાસ સૂચનો કર્યા હતા અને દરેક વ્યક્તિએ રોજિંદા સવારમાં યોગ કરવા સલાહ આપી હતી. આ યોગ દિવસમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત લોકોને લાઠી મામલતદાર શ્રી રાજ્યગુરુએ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર રજનીકાંત રાજ્યગુરુ, લાઠી.